બચી શકે.
31st અને નવા વર્ષની ઉજવણી જ્યારે થનાર છે ત્યારે હું તમામ વલસાડના જિલ્લાના તમામ નાગરિકોને પહેલાં તો હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આપ ખૂબ જ શાંતિથી, સુખમય રીતે, આનંદપૂર્વક આ તહેવારોની ઉજવણી કરો. સાથે સાથે એ પણ હું અપીલ કરું છું કે તમારો આનંદ અને અતિરેક એ બીજા કોઈની માટે દુઃખનું કારણ ન બને એના માટે પણ વિનંતી કરું છું. પ્રોહિબિશન, કોઈ પણ આલ્કોહોલ પદાર્થ લઈ અને પીવો એ જ ગુનો છે ગુજરાતની અંદર. એમાં પણ જો તમે ડ્રિંક અને ડ્રાઈવ કરો, એના લીધે જો કોઈ અકસ્માત થશે તો કોઈનું પણ જીવન બરબાદ થઈ શકે છે. એટલે આપનો આનંદ છે એ કોઈના માટે દુઃખનું કારણ ન બને એ માટે તો વિનંતી છે કે આવી પ્રવૃત્તિથી દૂર રહો. અને બિલકુલ વલસાડ પોલીસ છે એ આવા પ્રોહિબિશન, આલ્કોહોલ ડ્રિંકિંગના કેસીસમાં કોઈને પણ બક્ષવામાં નહીં આવે એ પણ કરવામાં આવશે. અને જે ફાર્મ હાઉસની અને બધી મહેફિલની પાર્ટી થાય છે એની પર સતત વોચ રાખવામાં આવે છે, જેથી આવી પ્રવૃત્તિ બચવા વિનંતી છે.
સર, ડ્રોનથી બી નજર રાખવામાં?
બિલકુલ, ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને એ બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવશે વાહન ચેકિંગની અંદર, જેથી કરીને આવી પ્રવૃત્તિ બચવા માટે પણ તમામ નાગરિકોને વિનંતી છે.